રાજકોટથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ચાલતી ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવર દ્વારા હડતાળ શરૂ કરવામાં આવી છે. ત્યારે પગારની ચૂકવણી ન કરવામાં આવતા આ હડતાળ શરૂ કરવામાં આવી છે. ત્યારે ડ્રાઈવરો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ નિયમિત પગારની ચૂકવણી કરવામાં નહીં આવતા 70 જેટલી ઇલેક્ટ્રિક સિટી બસના ડ્રાઈવર દ્વારા હડતાળ શરૂ કરવામાં આવી છે, જેના કારણે સિટી બસમાં મુસાફરી કરતા લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રાજકોટના નાગરિકોને સિટી બસ સેવા પૂરી પાડતી સિટી બસ સેવાના ડ્રાઈવરો છે તે આજ સવારથી જ હડતાલ ઉપર ઉતર્યા છે. મહત્વના છે કે ઇલેક્ટ્રિક બસો જેટલી ચાલી રહી છે, આ તમામ બસો છે તે આજ સવારથી જ જે છે તે હડતાલ ઉપર ઉતર્યા છે. ખાસ કરીને તેમની માંગ છે કે પગાર છે તે મોડો કરવામાં આવી રહ્યો હોય અને આ મોડો પગારને કારણે ઘર ચલાવવું અઘરું પડતું હોય, એટલે ચોક્કસથી આ પગાર સમયસર થાય તેવી માંગ સાથે છે તે ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા છે. આપણી સાથે ડ્રાઈવર જે છે તેમની સાથે વાત કરશું. કાકા, શું આપણી માંગણી છે અને કેટલા સમયથી આ હડતાલ શરૂ કરવામાં આવી છે?
હડતાલનો કોઈ સમય નથી સાહેબ. આજની તારીખની અંદર જ હજી અમને 15 તારીખ, 13 તારીખ હોવા છતાં અમને સેલેરી મળેલ નથી, જેને કારણસર અમે અગાઉ પણ મૌખિતમાં એ લોકોને કંપનીને જાણ કરેલી. અમારી કોઈ બીજી મોટી માંગ નથી કે અમને 7 તારીખથી લઈ અને 10 તારીખ સુધીમાં અમને અમારી સેલેરી એ લોકો પ્રોવાઈડ કરી આપે, જેથી કરીને અમારે અમારા ઘર ગુજરાન ચલાવવું અમને ખ્યાલ આવે. જેની કે લાઇટ બિલ છે, ગેસ બિલ છે, મકાન ભાડું છે, બાળકોની ફી છે, આ અન્ય પ્રોબ્લેમ થઈ શકે એટલા માટે અમે 7 તારીખથી 10 તારીખ સુધીની માગણી કરેલ છે.
ખાસ કરીને અત્યારે કઈ રીતનો પગાર મળતો હોય છે આપણને, કેટલા તારીખ પછી પગાર આવે છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સમસ્યા સાહેબ છેલ્લા 4થી 6 મહિનાથી અંદર આ રીતનું ચાલે છે. વહેલા મોડું વહેલા મોડું, ક્યારેક રાઈટ ટાઈમ થઈ જાય છે, બાકી દર વખતે વહેલા મોડું થાય છે. પણ સાહેબ એની સામે બીજું બધું ઘરનું આયોજન વિખાઈ જવાના કારણથી આ છેલ્લે ન છૂટકે અમારે આજે આ ગાડીઓના પૈણા થંભાવી દેવામાં આવ્યા છે, જે અમારા દરેક ડ્રાઈવર ભાઈઓ અહીંયા હાજરી આપીને સ્વેચ્છાપૂર્વક નોકરી કરવા સવારે રાઈટ ટાઈમ 6 વાગે બધા ડેપો પર હાજર થઈ ગયેલા છે.
કેટલા હશે ડ્રાઈવરો અને કેટલી બસો છે તે અત્યારે બંધ હશે?
રાજકોટની રૂટિંગ બસો કાયદેસર જોવા બેસો તો 65થી 70 બસો રેગ્યુલર રાબેતા મુજબ પર ડેની નીકળી જાય છે દરેક રૂટની અંદર, સિટી અને બીઆરટીએસ સાથે.
આ તમામ બસો અત્યારે બંધ હશે?
જી સર.
ઓકે, જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. પગાર ટાઈમસર નથી થતો, કેવી ઘર ચલાવવામાં તકલીફ પડે?
બહુ ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે મકાન માલિક તો સમજવાના નથી કે ભાઈ તમારો પગાર નથી થયો તો વાંધો નહીં, લેટ આપજો. એને તો ટાઈમે જ ભાડું જોશે. અને પ્લસમાં અહીંયા કેન્ટીનમાં ખાવાના પૈસા પણ અમારે રોકડા દેવા પડે છે, ત્યાં પણ બાકી રાખતા નથી. કોઈ બી વસ્તુ લેવી હોય તો રોકડા જ પૈસા દેવા પડે છે. તો આ પગારનો જ ઇસ્યુ છે કે 7થી 10ની અંદર અમારો પગાર થઈ જવો જોઈએ, અમારો બીજો કોઈ ઇસ્યુ નથી.
કોઈ અધિકારીઓ વાત કરી આપણી સાથે અત્યારે?
નહીં, હજી કોઈ વાત નથી કરી અમારી સાથે.
આ હડતાલ કેટલો સમય સુધી આપ ચલાવવાના છો?
બસ અમને આ જવાબ મળી જાય ત્યાં સુધી, આમ જવાબ જોઈએ છે અમારે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટ બીઆરટીએસના 70 જેટલી બસો છે તેના પૈડા થંભી ચૂક્યા છે. મહત્વનું છે કે સમયસર પગાર ના મળવાને કારણે આ તમામ ડ્રાઈવરો છે તે આજથી હડતાલ ઉપર ઉતર્યા છે. મહત્વનું છે કે 15 તારીખ થવા છતાં પણ પગાર છે તે નથી જ મળતો અને છેલ્લા 6 મહિનાથી તેમને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે અને અંતે હવે કંટાળીને ડ્રાઈવરો છે તે હડતાલ ઉપર ઉતરવાના રસ્તે છે તે હાલ ઉતર્યા છે.